નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
અમદાવાદ મોડાસા હાઇવે રોડ પર એકટીવા લઈ પસાર થતા બોરિયા બેચરાજી બસ સ્ટેન્ડ નજીક એક મહિલા ડોક્ટર બ્રહ્માકુમારીબેનનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત. Ahmedabad થી ઉજેડિયા જીજીઆરસી ઇન્દ્રપ્રસ્થ સ્થિત બ્રહ્મકુમારી ડોક્ટર જયશ્રીબેન વાઢેર, ઉંમર વર્ષ પિસ્તાળીસ, પોતાના કબજાનું એકટીવા ઉપર સવાર થઈને પસાર થઈ Ahmedabad થી ગુજરિયા પાસે આવેલ ઓમ શાંતિ જીજીઆરસી ઇન્દ્રપ્રસ્થ આવતા હતા, ત્યારે અમદાવાદ મોડાસા ફોર લેન ડામર રોડનું ચાલી રહેલ કામ માટે મૂકવામાં આવેલ બેરિકેડ સાથે અંચળાઈ જવાથી પોતાનું એકટીવા અથડાઈ પડતા ધડાકાભેર રોડ માર્ગ પર પડતા ગંભીર ઈજાઓ થતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યા હોવાનું જાણવા મળ્યું હતું. જાણવા મળ્યું હતું કે ડોક્ટર બ્રહ્માકુમારી શ્રી જયશ્રીબેન જીજી આરસી ઇન્દ્રપ્રસ્થ બ્રહ્માકુમારી આ સંસ્થા સાથે છેલ્લા પચીસ વર્ષથી જોડાયેલા હતા. આ સંસ્થા સાથે મેડિકલ તથા અન્ય સેવાઓ પોતે આ સંસ્થાને આપતા હતા. આ અકસ્માતની જાણ આસપાસ લોકોને થતાં લોકો ઉમટી પડ્યા હતા અને તેમની લાશને talod સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યાં હાજર ડોક્ટર જતીન પટેલે પીએમ કરી અને લાશને સુપરત કરવામાં આવી હતી અને આ અકસ્માતની જાણ talod પોલીસને કરતા પોલીસે આવી પહોંચી અને આ અકસ્માતની તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Dilip Parmar, Talod, Sabarkantha, S D news Gujarati.